Hello guys, welcome to our channel Laxmikant Sir. હવે આપણે જોઈએ મિત્રો ઉમાશંકર જેઠાલાલ જોશી. ઓકે, તમને ખબર છે ગુજરાતી સાહિત્યમાં હું એવા જ કવિને જોઉં છું જે કરંટ અફેર્સ અફેર્સમાં ક્યાંક ને ક્યાંક ચર્ચામાં આવી ગયા છે. ઓકે, તેવા જ કવિ આજે છે જે ચર્ચામાં આવી ગયેલા છે. તમે જોઈ શકો છો એમનો જન્મ એકવીસ જુલાઈ ઓગણીસો અગિયારમાં થયો હતો. માટે અત્યારે એકવીસ જુલાઈ, આ મહિનાની એકવીસમી જુલાઈ એમની જન્મ જયંતિ ગઈ, એટલે કે નિર્માણ દિવસ ગયો. ઓકે, તો આ રીતના કરંટ અફેર્સમાં આવી ગયેલા કવિ છે, એટલે તમને ખબર જ છે કોઈ પણ કવિ જો કરંટમાં આવી જાય તો નેક્સ્ટ એક્ઝામમાં એ કવિમાંથી પ્રશ્નો પૂછાવાની શક્યતા વધી જતી હોય છે. ક્લિયર છે મિત્રો? અને એમનું મૃત્યુ ઓગણીસ ડિસેમ્બર ઓગણીસો અઠ્યાસી ના દિવસે થયું હતું. મિત્રો, ઉમાશંકર જેઠાલાલ જોશી ગાંધી યુગના કવિ છે. ક્લિયર છે? જોઈએ નેક્સ્ટ, તેમનો જન્મ ક્યાં થયો હતો? તો સાબરકાંઠાના ઈડર તાલુકાના બામણા ગામમાં થયો હતો. ઓકે મિત્રો, પણ એમને ડિટેલ્સમાં જોઈએ તો તેમનો જન્મ ખરેખર તો સાબરકાંઠાના સાબરકાંઠા જિલ્લાના ઈડર તાલુકાના લસણિયા ગામમાં થયો હતો. ઓકે, જ્યારે બામણા ગામમાં એમના પિતાજી કોણ છે? જેઠાલાલ જોશી કામ અર્થે ત્યાં સ્થાયી થયા હતા, માટે તેમનો જન્મ બામણા ગામમાં લખવામાં આવે છે. ઘણી બુકમાં બામણા ગામમાં છે, પણ આમ જન્મ ક્યાં થયો હતો? લસણિયા ગામમાં થયો હતો. પણ જોવાનું ઓપ્શનમાં જો લસણિયા ગામ હોય તો લસણિયા ટીક કરવાનું અને બામણા ગામ હોય તો બામણા ગામ ટીક કરવાનું. ઓકે ઓકે એમનું ઉપનામ વાસુકી, વિશ્વશાંતિના કવિ અને શ્રવણ, આ ત્રણ એમના ઉપનામ છે. એમાં વાસુકી નામથી તેઓ વાર્તાઓ લખતા હતા મિત્રો. ઓકે મિત્રો, તમને ખબર છે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી કોઈ પણ વસ્તુ બહારની નહીં પૂછાય. ઓકે, હું એ ટુ ઝેડ ત્રણ ચાર રેફરન્સ બુક લઈને આખું વિડીયો બનાવતો હોઉં છું મિત્રો, જેનાથી તમને કોઈ બીજી બુક્સ રિફર કરવી ના પડે, કોઈ બીજી બુક શોધવી ના પડે. આપણે આ કવિ લીધા છે તો આ કવિમાં એ ટુ ઝેડ માહિતી તમને મળી જશે. ઓકે, એના માટે તમારે શું કરવાનું રહેશે? યસ, સબસ્ક્રાઇબ કરવાનું રહેશે, જેનાથી હું કોઈ પણ વિડીયો અપલોડ કરીશ તો તમને નોટિફિકેશન રૂપે સ્ક્રીન પર મેસેજ આવી આવી જશે. ઓકે, જેનાથી કોઈ વિડીયો જોવાનો મિસ નહીં થાય. ઓકે મિત્રો, જોઈએ નેક્સ્ટ. હવે ઉમાશંકર જેઠાલાલ જોશી લેખનની શરૂઆત ક્યાંથી કરે છે ભાઈ? ઓકે, તો લેખનની શરૂઆત નખી સરોવર ઉપર શરદ પૂર્ણિમા નામની સોનેટથી ઉમાશંકર જેઠાલાલ જોશી લેખનની શરૂઆત કરે છે. નામ યાદ રાખવાનું છે મિત્રો, નખી સરોવર ઉપર શરદ પૂર્ણિમા સોનેટ દ્વારા લેખનની શરૂઆત કરે છે. ઓકે, તેઓ એક માસિક ચલાવતા હતા. વારંવાર પરીક્ષામાં પૂછાય છે. આ માસિકનું નામ છે સંસ્કૃતિ નામનું માસિક ચલાવતા હતા. સાડત્રીસ વર્ષ સુધી સંસ્કૃતિ નામનું માસિક તેમણે ચલાવ્યું છે. ઓકે મિત્રો, તો તમને પૂછાય કે નીચેનામાંથી ઉમાશંકર જેઠાલાલ જોશી કયું માસિક ચલાવતા હતા, તો આપણો આન્સર હોવો જોઈએ સંસ્કૃતિ. ઓકે, હવે તેમને કેટલાક સન્માન મળેલા છે મિત્રો, જે સન્માન પણ આપણે યાદ રાખવાના છે. જોઈએ, ઓગણીસો ઓગણચાલીસમાં રણજીતરામ સુવર્ણચંદ્રક એનાયત થયો હતો. ઓકે, રણજીતરામ સુવર્ણચંદ્રક ઓગણીસો ઓગણચાલીસમાં એનાયત થયો હતો. ઓકે મિત્રો, હવે રણજીતરામ સુવર્ણચંદ્રક રણજીતરામ વાવાભાઈ મહેતાની યાદમાં આપવામાં આવે છે. રણજીતરામ સુવર્ણચંદ્રક સૌ પ્રથમ ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવીસમાં આપવામાં આવ્યો હતો. મિત્રો ખાસ નોટ ડાઉન કરજો. અને સૌ પ્રથમ ઓગણીસો અઠ્ઠાવીસમાં કોને આપવામાં આવ્યો હતો? યસ, ઝવેરચંદ મેઘાણી, જેને આપણે રાષ્ટ્રીય શાયર તરીકે ઓળખીએ છીએ. અને રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીને કોને ઉપનામ આપ્યું હતું? યસ, આપણા રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ ઉપનામ આપેલું છે રાષ્ટ્રીય શાયરનું. એવા રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીને સૌપ્રથમ રણજીતરામ સુવર્ણચંદ્રક આપવામાં આવે છે ઈસવીસન ઓગણીસો અઠ્ઠાવીસમાં. મિત્રો હું રિપીટ કરું છું કારણ કે આ વસ્તુઓ વારંવાર પૂછાય છે, માટે તમે પણ નોટ ડાઉન કરી લેજો. જોઈએ નેક્સ્ટ, ઓગણીસો સુડતાલીસમાં નર્મદ સુવર્ણચંદ્રક આપવામાં આવ્યો હતો. ઓકે, નર્મદ સુવર્ણચંદ્રક નર્મદ સંસ્થા જે સુરતમાં આવેલી છે તેના દ્વારા નર્મદ સુવર્ણચંદ્રક આપવામાં આવે છે. ક્યારે આપવામાં આવ્યો હતો? ઓગણીસો સુડતાલીસમાં. નર્મદ સુવર્ણચંદ્રક આપવાની શરૂઆત ક્યારે થઈ હતી? તો કે ઓગણીસો ચાલીસ ચુમ્માલીસમાં નર્મદ સુવર્ણચંદ્રક આપવાની શરૂઆત થઈ હતી. અને સૌ પ્રથમ નર્મદ સુવર્ણચંદ્રક જ્યોતિન્દ્ર દવેને રંગ તરંગ માટે આપવામાં આવે છે. કઈ કૃતિ? રંગ તરંગ કૃતિ માટે જ્યોતિન્દ્ર દવેને સૌ પ્રથમ નર્મદ સુવર્ણચંદ્રક આપવામાં આવે છે. મિત્રો દરેક વસ્તુ નોટ ડાઉન કરતા રહેજો. ઓકે, ઓગણીસો સડસઠમાં જ્ઞાનપીઠ પુરસ્કાર ઉમાશંકર જોશીને મળે છે અને એ કૃતિ હતી નિશિથ. નિશિથ કૃતિ માટે એમને સૌપ્રથમ ઓગણીસો ને સડસઠમાં ગ્રામ જ્ઞાનપીઠ પુરસ્કાર મળે છે. ગુજરાતી એવા પ્રથમ કવિ છે ઉમાશંકર જેઠાલાલ જોશી જેમને જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલો. ઓકે, આ પહેલા પણ જ્ઞાનપીઠ પુરસ્કાર મળી ગયેલા છે. ઓકે, કઈ કૃતિ માટે? નિશિથ, જેનો ગુજરાતીમાં શું થશે? નિશિથ એટલે રાત્રિ. ઓકે, હવે જ્ઞાનપીઠ પુરસ્કારની શરૂઆત ક્યારે થઈ? ઓકે, તો સાહુ જૈન પરી સાહુ શાંતિપ્રસાદ જૈન પરિવાર દ્વારા આ પુરસ્કાર આપવામાં આવે છે, સાહુ જૈન શાંતિપ્રસાદ સાહુ પરિવાર દ્વારા. ઓકે, અને આ સંસ્થાની સ્થાપના આ પરિવારે ઓગણીસો ને એકસઠમાં કરી હતી અને ફાઇનલી જ્ઞાનપીઠ પુરસ્કાર આપવાની શરૂઆત ઓગણીસો પાસઠ થી કરે છે. અને સૌપ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર જી શંકર કુરુપ, જેઓ મલયાલમના કવિ છે, જેમને ઓટક કુશલ માટે આ જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો હતો. ઓટક કુશલ કૃતિ છે મિત્રો, મલયાલમના કવિ છે જી શંકર કુરુપ, ઈસવીસન ઓગણીસો પાસઠમાં સૌપ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર મળ્યો છે. ઓકે, તેની સ્થાપના ક્યારે થઈ હતી? ઓગણીસો ને એકસઠમાં. કોના દ્વારા? જૈન શાંતિપ્રસાદ સાહુ પરિવાર દ્વારા. ક્લિયર છે મિત્રો? ઓગણીસો ને એક્યાસી માં વિશ્વ ગુર્જરી ગૌરવ પુરસ્કાર પણ ઉમાશંકર જેઠાલાલ જોશીને મળેલો છે મિત્રો. ઓકે, તો આ દરેક પુરસ્કાર આપણે પ્રથમ ઉમાશંકર જોશીને ક્યારે મળ્યો અને પ્રથમ કોને મળ્યો થોડું ડિટેલ્સમાં જોયું. હવે મિત્રો અહીંયા આગળ પોઈન્ટ આવે છે જ્ઞાનપીઠ પુરસ્કાર. એમાં તમને મેં કહ્યું કે પ્રથમ ગુજરાતી કવિ પૂછે તો આપણો જવાબ આવવો જોઈએ ઉમાશંકર જેઠાલાલ જોશી ઓગણીસો ને સડસઠમાં નિશ્ચિત કાવ્ય સંગ્રહ માટે. પણ પ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર પૂછે છે, એવું નથી ઉલ્લેખ તમને કે ગુજરાતી સાહિત્ય માટે, તો તમારે જી શંકર કુરુપ આવશે. મલયાલમના કવિ છે અને ઓટક કુશલ માટે એમને મળ્યો હતો. ઓકે, તો આવા ગુજરાતી કેટલા કવિઓ છે જેમને જ્ઞાનપીઠ પુરસ્કાર મળી ચૂકેલા છે? તો તમને ખબર છે ઈસવીસન ઓગણીસો ને સડસઠમાં ઉમાશંકર જેઠાલાલ જોશી નિશિત માટે, ઓગણીસો ને પંચ્યાસીમાં પન્નાલાલ પટેલ માંડવીની ભવાઈ માટે, બે હજાર એકમાં રાજેન્દ્ર શાહ ધ્વનિ માટે અને બે હજાર પંદરમાં રઘુવીર ચૌધરી અમૃતા માટે જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલા છે. તો આ જે ચાર કવિઓ છે જે ગુજરાતી કવિઓ છે જેમને જ્ઞાનપીઠ પુરસ્કાર મળેલા છે. તો અહીંયા આગળ કઈ કૃતિ માટે અને કઈ સાલમાં મળેલા છે જે વારંવાર પરીક્ષામાં પૂછાય છે, તો આ દરેક વસ્તુ નોટ ડાઉન કરતા રહેજો. ઓકે મિત્રો, જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી તમને બહુ ઓછી મહેનતે મેક્સિમમ તૈયારી થશે. ઓકે, બહુ ઓછી મહેનતે મેક્સિમમ તૈયારી થશે અને સારા એવા માર્ક્સ તમે લઈ શકશો. ઓકે, તો સબસ્ક્રાઇબ કરી લેજો જેનાથી કોઈ વિડીયો જોવાનો રહી ન જાય. ઓકે, જોઈએ નેક્સ્ટ, તેઓ રાજ્યસભાના સભ્ય પણ રહી ચૂકેલા છે. ઓકે, તો તેઓ રાજ્યસભાના સભ્ય રહી ચૂકેલા છે.
ઓગણીસો ને અડસઠમાં ગુજરાતી સાહિત્ય પરિષદમાં પ્રમુખ પદે તથા ઓગણીસો ને ઇઠ્યોતેરમાં ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ પદે રહ્યા હતા. ઓકે, ગુજરાતી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ પદે રહ્યા હતા. આગળ જોઈએ તો ઓગણીસો સિત્તોતેરમાં સોરી ઓગણીસો સિત્તેરમાં ગુજરાત યુનિવર્સિટીના તથા શાંતિનિકેતન યુનિવર્સિટીના ઉપકુલપતિ રહી ચૂક્યા છે. ઓકે, ઓગણીસો સિત્તેરમાં ગુજરાત યુનિવર્સિટીના અને ઓગણીસો સિત્તેરમાં શાંતિનિકેતન યુનિવર્સિટીના ઉપકુલપતિ રહી ચૂક્યા છે. હવે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં આપણે ઉમાશંકર જોશીનો લેખન કાર્યમાં જે યોગદાન છે, ગુજરાતી સાહિત્યમાં જે યોગદાન આપેલું છે એ જોવાનું છે. કઈ કૃત્યો ક્યારે લખેલી છે, શું કર્યું છે, આ દરેક વસ્તુ ડિટેલ્સમાં આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. ઓકે મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.